Jammu Kashmirના Kishtwarમાં સેનાનું ઓપરેશન ત્રાશી ગઈકાલે વહેલી સવારથી શરૂ થઈ ચૂક્યું હતું. આ માટે આપણા ભારતીય સેનાના વ્હાઇટ નાઇટ કોર્પ્સ નામના પ્લેટફોર્મ એક્સના એકાઉન્ટે માહિતી આપી છે. આ ઓપરેશન અંતર્ગત 3થી 4 આતંકીઓ ઘેરાઈ ગયા હતા. તો હવે એ પણ સમાચાર સામે આવ્યા છે કે આતંકીઓ સાથે સુરક્ષા દળોની અથડામણમાં જૈશ એ મોહમ્મદના 2 આતંકીઓ માર્યા ગયા છે, જ્યારે ભારતીય સેનાના એક જવાન શહીદ થયા છે. ગઈકાલે 22 મેની વહેલી સવારથી Jammu Kashmirના કિશ્તવાડમાં સુરક્ષા દળો અને આતંકીઓ વચ્ચે અથડામણ શરૂ થઈ ચૂકી હતી. આ અથડામણ કિશ્તવાડના Singhpora વિસ્તારના છત્રુમાં થઈ હતી. આ વિસ્તાર ખૂબ જ પહાડી અને જંગલી વિસ્તાર છે, જ્યાં 3થી 4 આતંકીઓ ઘેરાઈ ગયા હોવાની જાણકારી બહાર આવી હતી. જમ્મુ કાશ્મીરની પોલીસે પણ આ બાબતની પુષ્ટિ કરી હતી. આ પછી ભારતીય સેનાના જવાનો અને જમ્મુ કાશ્મીર પોલીસે આખા વિસ્તારને ઘેરી લીધો હતો, સાથે જ એક રીઇન્ફોર્સમેન્ટ પણ તૈયાર રાખ્યું હતું. તો આ જો વ્હાઇટ નાઇટ કોર્પ્સનું જે ઓફિશિયલ એકાઉન્ટ છે, ગઈકાલે વહેલી સવારે મેની 22 તારીખે સવારે 9 વાગે એમણે માહિતી આપી હતી કે Operation Trashi, contact has been established with terrorists during a joint operation with Jammu Kashmir Police at Chhatru Kishtwar today morning. Additional troops have been inducted and operations are ongoing to neutralize the terrorist. બરાબર. તે પછી તેના થોડાક કલાકો પછી વ્હાઇટ નાઇટ કોર્પ્સે પ્લેટફોર્મ એક્સ પર ટ્વીટ કરી કે during the ongoing operation fierce gunfight is continuing. One of our brave heart sustained grievous injuries in the exchange of fire and has succumbed despite best medical effort. Operation is in progress. સુરક્ષા દળો અને આતંકીઓ વચ્ચે જે અથડામણ થઈ એમાં આપણા એક ભારતીય સેનાના જવાનને જબરજસ્ત ઈજાઓ પહોંચી હતી. તેમને ખૂબ જ શ્રેષ્ઠ પ્રકારની સારવાર આપવામાં આવી હોવા છતાં તેઓ શહીદ થયા છે. પછી થોડાક સમય પછી વ્હાઇટ નાઇટ કોર્પના જે ઓફિશિયલ પ્લેટફોર્મ એક્સનું જે એકાઉન્ટ છે, એમણે આપણા સેનાના જવાનનું નામ પોસ્ટ કર્યું હતું, જેમનું નામ છે ગાયકર સંદીપ પાંડુરંગ, અને તેમને શ્રદ્ધાંજલિ પણ ભારતીય સેના અને જે ચીફ ઓફ સ્ટાફ છે તેમના દ્વારા પાઠવવામાં આવી હતી. તો હવે જાણીએ કે આ જે ઓપરેશન ત્રાશી છે એમાં કયા કયા આપણે ભારતીય સેના સહિત કોણ કોણ હતું કે જે ઓપરેશન ત્રાશીમાં કાર્યરત છે. તો ઇન્ડિયન એક્સપ્રેસના રિપોર્ટ મુજબ સેનાએ સૌપ્રથમ આખા વિસ્તારને કોર્ડન કરી લીધો હતો. કોર્ડનનો મતલબ એ થાય છે કે એરિયાની ઘેરાબંધી કરવી. આખા ઓપરેશનમાં 2 પેરા સ્પેશિયલ ફોર્સિસ, 11 રાષ્ટ્રીય રાઇફલ્સ, 7 આસામ રાઇફલ્સ અને જમ્મુ કાશ્મીર પોલીસની એસઓજીએ ભાગ લીધો હતો. હવે આ અથડામણમાં જૈશ એ મોહમ્મદના 2 આતંકીઓ માર્યા ગયા છે ને જ્યારે આપણા એક જવાન જેમનું નામ છે ગાયકર સંદીપ પાંડુરંગ શહીદ થયા છે. ઓપરેશન સિંદૂર પછી ભારતીય સેનાએ અર્ધલશ્કરી દળો અને જમ્મુ કાશ્મીર પોલીસે સંયુક્ત રીતે સર્ચ ઓપરેશન અને એન્કાઉન્ટરમાં તેજી લાવી દીધી છે. આ પહેલા પણ આવી જ અથડામણમાં કુલ 6 આતંકીઓ માર્યા ગયા હતા. આ આતંકીઓ જૈશ એ મોહમ્મદથી જોડાયેલા હતા.
તો કેવો લાગ્યો અમારો વિડીયો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. ઓપરેશન ત્રાસી વિશે કોઈ પણ અપડેટ માટે જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.